પાલનપુરમાં જાહેરમાં મારામારી, વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. પાલનપુર શહેરમાં નવા બસપોર્ટ વિસ્તારમાં રાત્રિના સમયે થયેલી મારામારીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં દેખાય છે કે કેટલાક યુવકો જાહેરમાં છૂટા હાથે એકબીજા સાથે મારામારી કરી રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં પાલનપુર પશ્ચિમ પોલીસે તપાસ શરૂ કરી છે. જોકે હજી સુધી એ સ્પષ્ટ થયું નથી કે આ વીડિયો ક્યારનો છે અને મારામારીનું ચોક્કસ કારણ શું હતું. પોલીસ વિડીયોમાં દેખાતા લોકોની ઓળખ કરવાની કામગીરી કરી રહી છે. પોલીસે જણાવ્યું છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
સોશિયલ મીડિયા પર એક મારામારીનો વીડિયો વાયરલ થઈ રહેલો છે, પરંતુ એ બાબતે પોલીસ સ્ટેશને કોઈ અરજી કે કોઈ મેડિકલ યાદી કે કશું આવેલું નથી. છતાં પોલીસ અને સર્વેલન્સ સ્ટાફ એસપી સાહેબની સૂચના મુજબ આજુબાજુના સીસીટીવી કેમેરા જોવે છે, પ્લસ આજુબાજુના લોકોની પૂછપરછ કરે છે અને જો કંઈ એવી અસામાજિક કૃત્ય થયેલું હશે તો તે સમૂહ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તેને રાઉન્ડ અપ કરવામાં આવશે.